નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અડાજણ સ્થિત ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષે જ્યારે એડમિશન શરૂ થયા છે, ત્યારે શાળાએ લોકોને ટેકનોલોજીથી અવગત કરવા માટે શાળાની અંદર રોબોટિક તેમજ ઈ સોફ્ટવેર દ્વારા એડમિશન પ્રોસેસ શરૂ કરી છે. આ ઉપરાંત શાળામાં બાળકો, વિદ્યાર્થી અને વાલીઓ માટે પણ Unitree Go 2 Edu Plus robotic સિસ્ટમથી ખૂબ ઝડપથી કાર્ય થાય તેવી પર્યાવરણને પણ બચાવી શકાય અને પેપરલેસ કામ થાય એ હેતુથી શાળામાં રોબોટ દ્વારા કાર્ય કરવામાં આવે છે. વાલીઓ અને મહેમાન દ્વારા રોબોટની મદદથી વિવિધ લેબ, ઓફિસ, ફી કાઉન્ટરની મુલાકાત કરવામાં આવે છે, જેથી કરીને માનવ સમય બચાવી શકાય છે અને સારી રીતે મુલાકાત કરાવી શકાય છે. તેમજ વાલી અને વિદ્યાર્થીઓ દ્વારા પૂછાયેલા તમામ પ્રશ્નોનો ઉત્તર સામે આપે છે, જેથી માહિતી સમયસર મળે છે. ભવિષ્યમાં પણ શાળા આવા હ્યુમન રોબોટિક યંત્રોની મદદથી શાળા ખૂબ સારું કાર્ય કરશે એવું તેમણે જણાવ્યું હતું.
હલો, મારું નામ ડૉક્ટર વિરલ એમ નાણાવટી છે. હું the radiant international school, Ugat canal road, Jahangirabad સ્થિત સ્કૂલ ખાતે આચાર્ય તરીકે કાર્યરત છું. આજે બહુ ગર્વની લાગણી એ થાય છે કે ગુજરાતની સૌપ્રથમ રોબોટિક સ્કૂલ જો હોય તો એ માત્ર ને માત્ર ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ છે. સુરતની પહેલી એવી સ્કૂલ અને ગુજરાતની પણ પહેલી એવી સ્કૂલ કે જે રોબોટ સાથે કામ કરી રહી છે. આ રોબોટિક સ્કૂલનો કન્સેપ્ટ અમારા ટ્રસ્ટી શ્રી કિશનભાઈ માંગુકિયા અને જિજ્ઞેશભાઈ માંગુકિયાનો હતો કે બાળકોને રોબોટથી પરિચિત કરો, સાથે સાથે આ રોબોટ સ્કૂલની સિક્યુરિટી, એજ્યુકેશનની સાથે બીજી વિવિધ પ્રવૃત્તિમાં પણ અમારી સાથે જોડાયેલો રહેશે અને બાળકોને નવી નવી પ્રવૃત્તિઓ જેમ કે સોંગ, વિવિધ ગેમ, આ બધામાં એ મદદરૂપ થવાનો છે. તો આજે અમે બહુ ગર્વની લાગણી અનુભવીએ છીએ કે એજ્યુકેશનની અંદર સૌથી પહેલો નવો પ્રયાસ, માત્ર ટેગ નહીં પણ નામ સાથે કહે છે કે ટેકનોલોજી સાથે સંસ્કાર, એટલે the radiant international school.
Sir, આનાથી બાળકોને શું ફાયદો થશે?
ઓકે, આનાથી જે બાળકોને ફાયદો છે એ ફાયદો એવો છે કે કોઈ બાળકને માની લો કે નાની મોટી સ્કૂલમાં કોઈ ફ્લોર પર જવું છે અને આ બહાર હશે તો એમ કહેશે કે ભાઈ, મારે ચોથા ફ્લોર પર જવું છે, તો ચોથા ફ્લોર પર આ બાળકને લઈ જશે. બાળકને લેબ જોવી છે, કોઈ પેરેન્ટ્સ આવ્યું, અનનોન પેરેન્ટ્સ, અને એને એવી ઈચ્છા થઈ કે ભાઈ, મારે કેમેસ્ટ્રી લેબ જોવી છે અને આને કહેશું આપણે કમાન્ડ આપશું કે ભાઈ, કેમેસ્ટ્રી લેબમાં જવું છે, તો એ કેમેસ્ટ્રી લેબમાં આપને લઈ જશે. ઇન શોર્ટ, બાળકની સાથે, પેરેન્ટ્સની સાથે હ્યુમન તરીકે કામ કરશે અને જે કામ માટે કોઈ વ્યક્તિને રોકવો પડે એ રોકવાની જરૂર નથી, એ રોબોટ એની જાતે જ તમને કરીને આપશે.
સુરત શહેરના શહેરીજનોને આપ શું મેસેજ પાઠવશો?
શહેરીજનો માટે એક નવો વિચાર છે. એટલું કહી શકીશ કે જો નવા નવા વિચારો લાવી શકતા હોય તો નવા નવા પરીક્ષણો પણ લાવવા જ જોઈએ અને રોબોટિક હશે તો હવે પછીની જે કલ્પના છે રોબોટ સિવાયની અધૂરી છે. તો આવી કલ્પના સાથે અમારી સ્કૂલની મુલાકાત લો, ચોક્કસથી તમને ગમશે અને એવું કહેતા અનુભવ થાય છે અને અભિમાન પણ થાય છે કે રોબોટ સાથે કામ કરતા હ્યુમનો તમને અહીંયા ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં જોવા મળશે.
हमने हमारे यहाँ पर एक नया इनिशिएटिव लिया है। जैसा आप जानते हैं कि आज का ज़माना जो है वो टेक्नोलॉजी और एआई का है, और इसीलिए बच्चों के अंदर क्यूरियोसिटी डेवलप करने के लिए, टेक्नोलॉजी के बारे में और जानने के लिए हमने यूनिट्री डॉग, रोबो डॉग को परचेज़ किया है। ये ऐसा रोबो है कि जो बच्चे के अंदर क्यूरियोसिटी डेवलप करेगा, वो हर तरह के मूवमेंट्स कर सकता है और बहुत ही इंटरेस्टिंग है। इससे बच्चों को सिर्फ क्यूरियोसिटी नहीं कि हम आगे कैसे अपने आप हमारे बच्चे रोबोटिक्स में आगे बढ़े, नए नए रोबोट्स डेवलप करें, नई ऊंचाई को छुए, उसी मकसद से हमने इसको परचेज़ किया है। हमारे यहाँ रोबोटिक्स लैब है, वहाँ बच्चे बहुत अच्छे से प्रोजेक्ट्स बना रहे हैं, लेकिन उसको एक नई ऊंचाई पर लेकर जाना है। तो जब बच्चा इस रोबो मॉडल को देखेगा, उसकी क्षमताओं को देखेगा, तो बच्चों को कहीं ना कहीं ये सोच आएगी कि हमें भी ऐसा कुछ करना चाहिए। तो हमें इन प्लेस ऑफ परचेजिंग, मैं चाहता हूँ कि हमारे बच्चे कुछ नया क्रिएटिव करें और एजुकेशन को किस नेक्स्ट लेवल पर लेके जाए। और वो तब पॉसिबल हो सकता है कि बच्चा खुद अपनी thinking skill, problem solving skills को डेवलप करे। इसी मोटिव से हमने इस रोबो डॉग को हायर किया है। वैसे तो ये हर क्लास के लिए एक नई चीज़ है। I think कि ये पहला स्कूल होगा जहाँ पर इस तरह का रोबो डॉग है वो स्कूल में इंट्रोड्यूस किया गया है। तो हर बच्चा क्यूरियस है। आज हम जैसे क्लास में लेके जाते हैं, बच्चे बहुत क्यूरियस होते हैं उसको देखकर। और ये रोबो बहुत सिंपल वाला नहीं है, ये बहुत सारे एक्टिविटी कर सकता है। मतलब इसमें जो मशीन लर्निंग है, उसमें जो कोडिंग है, उसमें जो एआई यूज़ किया गया है, जो रोबो है वो रिप्लाई करता है। अगर 5 मिनट तक आप उसको कोई कमांड नहीं देते हैं तो वो रिप्लाई करता है कि I am here, I am here, I am here. So ये सब टेक्नोलॉजी उसके अंदर आ चुकी है। तो हमें अब जो डेवलप करना है वो उससे अगले लेवल का करना होगा। अगर मैं हमारे भारत का विजन जो हम हैं 2047 है ना, तो अगर उसको वहाँ तक लेके जाना है तो अभी से हमारे बच्चों के अंदर ये सारे स्किल्स जो हैं वो डेवलप करने पड़ेंगे।